આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શાપની કથા આવી, દક્ષ પ્રજાપતિના સાઠ કન્યાના વંશોનું વર્ણન આવ્યું, ઇન્દ્ર દ્વારા અપમાન થયું અને બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું. સન્માન ન સાચવ્યું તો ગુરુપદ છોડી દીધું. હવે કોને ગુરુ બનાવવા? વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. વિશ્વરૂપને ગુરુ તો બનાવ્યા, એમણે નારાયણ કવચની વિદ્યા આપી. આજે પણ કાંઈ પણ જીવનમાં સંકટ આવે તો વૈષ્ણવો નારાયણ કવચનો પાઠ કરતા હોય છે. નારાયણ કવચની વિદ્યા આપી. ત્રણ મુખ હતા વિશ્વરૂપને અને અસુર કુળની માં હતી, એટલે યજ્ઞમાં જે કાંઈ પણ ભાગ આવે થોડો અસુરોને આપી દેતા. ઇન્દ્રને ખબર પડી કે અમારો ભાગ અસુરોને આપે છે અને બ્રહ્મ હત્યા કરી દીધી. બ્રહ્મ હત્યા લાગી, અનેક જગ્યાએ વાટી. વિશ્વરૂપના પિતા ત્વષ્ટાને આવ્યો ક્રોધ, મારા પુત્રને ઇન્દ્રએ માર્યો છે, હું યજ્ઞ કરીશ અને યજ્ઞમાંથી ઇન્દ્રને મારે એવો પુત્ર પ્રગટ કરીશ. યજ્ઞ કર્યો, યજ્ઞના મંત્રમાં ભૂલ પડી. ઇન્દ્રને મારે એની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. વિકરાળ છે, વિશાળ છે, લડવા માટે આવ્યો છે. અને ઇન્દ્ર ઐરાવત હાથી પર તૈયાર થઈ દધીચી મુનિએ અસ્થિઓના દાન આપ્યા, વજ્ર હાથમાં લીધું, પરમાત્મા વજ્રમાં પ્રવેશ કર્યો છે અને વૃત્રાસુર સામે ઊભો છે અને વજ્રમાં ભગવાનના દર્શન વૃત્રાસુરને થયા. થયું કે મારું મૃત્યુ નિશ્ચિત છે, પણ વૃત્રાસુર તો પરમ ભક્ત છે, એની સ્તુતિ સાંભળો તો એમ લાગે કે એના જેવો કોઈ વૈષ્ણવ નથી. ભગવાન કહેવા લાગ્યા, તારી અંતિમ ઈચ્છા શું છે? માંગ, માંગે તે આપું. અને વૃત્રાસુર કહે છે, પ્રભુ આપના દાસનો એ દાસ મને બનાવજો. આ મન આપનું સ્મરણ કરે, આંખો આપના દર્શન કરે, હાથ આપની સેવા કરે, એમાં જ એની સાર્થકતા છે. અરે વૃત્રાસુર, કંઈક તો માંગ, તું માંગે તે આપીશ. ન નાકપૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિ પુનર્ભવમ વા સમંજસત્વા વિરહ્ય કામસે. આપના સિવાય આપનાથી મારે કાંઈ જોઈતું નથી, કારણ કે જેનું બધું જ છે એવા આપ જો મારા થઈ જાઓ તો બધું મારું આપ મેળે થઈ જાય.
જય
પછી આપની પાસે માંગવાની જરૂર ક્યાં છે? આપ મળો એ જ ભક્ત જીવનની સફળતા અને સાર્થકતા છે. અજાત પક્ષા ઇવ માતરમ ખગા કામ પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેનો પરિચય કરાવ્યો વૃત્રાસુરે. વૈષ્ણવના ચતુર્વિધ પુરુષાર્થ કયા? મહાપ્રભુજી સમજાવે છે ને, પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ, અર્થો હરિરેવહિ, કામો હરિર્દિદૃક્ષૈવ, મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. ધર્મ શું? ભગવત સેવા એ જ વૈષ્ણવનો ધર્મ. અર્થ શું? કે ભગવાન જ અર્થ રૂપે. એક વસ્તુ યાદ રાખો, ભગવાનથી સુખ ન માંગો, પણ ભગવાનને જ સુખ માનો.
જય હો.
ભગવાનથી સુખ માંગવું નથી, ભગવાનને જ સુખ માનવું છે. અને જેણે ભગવાનને જ સુખ માની લીધા ને એને જીવનના બધા જ સુખો મળી જવાના. મોક્ષ શું છે? ભગવાનમાં ચિત્ત ચોંટી જવું એ જ વૈષ્ણવની મુક્તિ છે. આ ચારે પુરુષાર્થોની ચર્ચા વૃત્રાસુર ચતુશ્લોકીમાં કરવામાં આવી. આગળ ચિત્રકેતુનું આખ્યાન આવ્યું, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
સપ્તમ સ્કંદ ઉતિ લીલા, ઉતિવત કર્મ વાસના. ત્રણ પ્રકારની વાસનાઓ છે, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. સદવાસના દેવતાઓની, અસદવાસના અસુરોની અને મિશ્ર વાસના મનુષ્યોની. પ્રશ્ન કર્યો, ગુરુદેવ, આ ભગવાન પક્ષપાતી છે? અસુરોને મારે ને દેવોનું રક્ષણ કરે તો ભગવાન ઉપર પક્ષપાતનું આરોપણ ન થાય દોષ? કહ્યું કે આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિરે કર્યો હતો કે ભગવાન કેમ આવો પક્ષપાત કરે છે? અરે આંગળીમાં વાગી જાય અને એમાં ઝેર ફેલાઈ જાય અને ડોક્ટર એમ કહે કે શરીરને બચાવવા માટે આંગળી કાપવી પડશે. તો આંગળીને કાપવું એ કોઈ આંગળી માટેનો વેર નથી, પણ ઉદ્દેશ છે તો શરીરને બચાવવાનો છે. એમ જ અસુરોને મારવા એ કોઈ અસુરો માટેનો દ્વેષ નથી, પણ પરિત્રાણાય સાધુના અને ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ધર્મની સ્થાપના કરવી એ ભગવાનનો પરમ ઉદ્દેશ્ય છે. અસુરોને મારવા એ કોઈ ઉદ્દેશ્ય નથી, એ કોઈ વેરભાવ નથી. શરીર સ્વસ્થ રહે એ લક્ષ્ય છે આંગળી કાપવાનું. સમાજ સ્વસ્થ રહે એ લક્ષ્ય છે અસુરોને મારવા. કયું? હિરણ્યાક્ષ મર્યો એટલે હિરણ્યકશિપુને આવ્યો ક્રોધ. મારા ભાઈને માર્યો આ વિષ્ણુએ, હું નહીં છોડવા, બદલો લઈશ મારા ભાઈના વધનો. અને તપ કરવા માટે હિરણ્યકશિપુ ગયો. બ્રહ્માજી પ્રસન્ન થયા, માંગ માંગે તે આપું. દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરની અંદર ન મરું, બહાર ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, બારે મહિનામાં ન મરું. લાંબુ લિસ્ટ આપ્યું અને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. અને હવે તો હિરણ્યકશિપુને એમ થઈ ગયું કે હું અમર થઈ ગયો, હવે કોઈ મારનારું રહ્યું નથી. પ્રજાને સમાચાર ઢંઢેરો પીટાવ્યો, રાજા જ ઈશ્વર છે, ભક્તિ કરવી હોય તો રાજાની કરો, નામ લેવું હોય તો રાજાનું લો, ઈશ્વર જેવું બીજું કાંઈ નથી. ચારે બાજુ ઢંઢેરો પીટાવ્યો અને અહીંયા જ્યારે તપ કરવા ગયા ત્યારે કયાદુ ગર્ભવતી હતા અને નારદજીનો સત્સંગ થયો, એટલે પ્રહલાદ જેવો ભક્ત પુત્ર મળે. અસુર નીતિ ભણાવવા માટે સંડામર્કને બોલાવ્યા છે. ભણાવીને જાય ને ત્યારે બધાને ભેગા કરીને પ્રભુના નામનું કીર્તન કરે પ્રહલાદ. અનેક ઉપાયો કર્યા મારવાના, પર્વત પરથી ફેંક્યા, વિશ્વળા ભોજનથી હાથી નીચે પગ દબાવવાની કોશિશ કરી. પ્રહલાદ ભગવાનનું નામ છોડ વરના તને મારી નાખીશ. પ્રભુ પ્રભુને ભજું છું. પિતાજી, તમે નથી મારનારા, નથી જીવાડનારા, એ તો ભગવાનના હાથમાં.
ગોવિંદ મેરો હૈ,
સભામાં બોલાવ્યો એક દિવસ પ્રહલાદને, ક્યાં છે તારો ઈશ્વર, મારે જોવો છે એને. પ્રહલાદ તો પ્રસન્ન થઈ ગયા. મનોમન પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે, એને નિરાશ ન કરતા. આ થાંભલામાં છે? હા, આ થાંભલામાં છે. અને પ્રભુના નામનો જપ કરતા કરતા પ્રહલાદ એક એક ડગલા આગળ વધતા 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 ત્યાં થાંભલાને બાત ભીડવા જાય, કડાક દઈને શોર થયો. બોલો નરસિંહ ભગવાન કી ગુર્રાટીઓ ભરતા નરસિંહ ભગવાન પ્રગટ થયા.
જય.
કેશવાળીઓ ઉડી રહી છે. જોઈને હિરણ્યકશિપુને આવ્યો ક્રોધ, ગદા લઈને જ્યાં મારવા જાય, પ્રભુએ ગોદમાં લઈ લીધો. અગ્નિમાં ક્રોધાગ્નિમાં ભળભળ બળતા ક્રોધાગ્નિ વાળા પરમાત્મા જાણે મારવા માટે તત્પર થયા. ગોદમાં લઈને આવ્યા. ઘરની બહાર ઉમરા ઉપર પલાઠી વાળી લીધો હિરણ્યકશિપુને ગોદમાં. કહ્યું, જો હું પશુ નથી, હું નર નથી, આ મારા નખ જો, અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, હમણાં દિવસ નથી, રાત નથી, સંધ્યાકાળ છે, બારે મહિનામાં એકે મહિનો નહીં, અધિક માસ છે. બધા જ લક્ષણોને ગણાવતા ગણાવતા નખને પેટમાં નાખી ચીરી દીધો છે હિરણ્યકશિપુને. ચારે બાજુ જયઘોષ થયા છે, દુંદુબીઓના નાદ વાગ્યા છે, પુષ્પની વર્ષા થઈ છે. અને ક્રોધાગ્નિમાં ભળભળ ભળભળ ક્રોધ ક્રોધ કરતા પરમાત્મા થયું કે હમણાં ક્યાંક પ્રલય ન થઈ જાય. દેવતાઓ ગભરાયા. લક્ષ્મીજીને કહ્યું કે તમે જઈને મનાવો. લક્ષ્મીજી તો રૂપ જોઈને જ ભાગી ગયા. આટલા ગુસ્સામાં તો એમને ક્યારે જોયા નથી. દેવતાઓની હિંમત થતી નથી શાંત કરવાની. પ્રહલાદને કહ્યું, પ્રહલાદ, તારા માટે પ્રભુ પધાર્યા છે, તું જ જઈને મનાવ. અને ધીમે પગલે પ્રહલાદ પ્રભુની સામે આવીને નિર્ભય થઈને ઉભો રહી ગયો. અને પ્રહલાદને જોતા જ પ્રભુના નેત્રોમાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા. પ્રહલાદને ઉઠાવ્યો અને પોતાની ગોદમાં લીધો નરસિંહ ભગવાને. અને ગાય પોતાના વાછરડાને જેમ ચાટે એમ પરમાત્માએ પોતાની જીહ્વાથી પ્રહલાદને ચાટવા લાગ્યા. કહ્યું, પ્રહલાદ, આટલા સંકટો તારા જીવનમાં આવ્યા છતાંય તે મને ક્યારે બોલાયો? અરે ભક્તિ કરીને પણ જે માંગે તો વેપારી કહેવાય. પ્રભુ સવઈ વણી કહ, મારે ભક્ત બનવું છે, આપની જોડે વેપાર નથી કરવો.
જય.
પ્રભુ કહે કે હું તને તને કંઈક આપવા માંગુ છું, તું કંઈક માંગ. પ્રહલાદ કહે, આપ જો કંઈક આપવા જ માંગતા હો તો એટલું જ માંગુ છું કે આજ પછી ક્યારે આપની પાસે માંગવાની ઈચ્છા જ પેદા ન થાય એવા આશીર્વાદ આપો. અરે પ્રહલાદ, હું કંઈક આપવા આવ્યો છું, કંઈક તો માંગ. બહુ આગ્રહ કર્યો ત્યારે પ્રહલાદે કહ્યું, જો આપ આપવા જ ઈચ્છતા હો તો એટલું માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય. અરે પ્રહલાદ, તારા જેવો દીકરો કોઈના ઘરે જન્મે ને એની તો એકવીસ એકવીસ પેઢીઓ તરી જતી હોય છે.
જય.
વચન આપ્યું છે. અને આમ સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય, લાલ કી જય.
ભાગવત ભગવાન કૃષ્ણ કનૈયા અષ્ટમ સ્કંદ મનવંતર લીલા. મનુ, મનુપુત્ર, ઇન્દ્રદેવ, સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ છ વસ્તુ એક મનવંતરમાં હોય. ત્રિકૂટ પર્વત નીચે એક વિશાળ વન છે અને એમાં ગજેન્દ્ર નામનો હાથી રહે છે. देखो, भागवत में अनेक कथाएं प्रतीक रूप से है। ये जीवात्मा का प्रतीक है हाथी, क्योंकि कभी भी जीवात्मा से आप पूछो ना तो अपना परिचय भूतकाल से लेकर ही देता। आप यूं कहो गाड़ी थी तो क्या हाथी, कोठी थी हाथी, पत्नी थी हाथी, इसी तरह हाथी हाथी करता है, इसलिए इसको हाथी बनाया। जीवात्मा का हाथी का प्रतीक बनाया। सब था मगर मृत्यु तो निश्चित, इसलिए काल को मगर बनाया। સરોવરમાં સ્નાન કરતો હતો અને મગરે આવીને પગ પકડ્યો. પગ પકડેલો જોયો એટલે સગા સંબંધીઓ તો જોઈને જ ભાગી ગયા કે આની જોડે ક્યાંક આપણો નંબર ન લાગી જાય. ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી, ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. કોણ સાથે આવે, કોણ સાથે જાય? ડૂબવા લાગ્યો ગજેન્દ્ર, પગ ખેંચી રહ્યો છે ગ્રાહ. અને છેલ્લી ઘડીએ પરમાત્મા યાદ આવ્યા, કમળ લીધું, હે હરિ પુકાર કર્યો અને હા બોલ્યા ત્યાં તો ગરુડ પર રી બોલ્યો, ત્યાં સુધી તો નીચે આવીને ગ્રહનો ઉદ્ધાર કર્યો. બધાને આશ્ચર્ય થયું, બોલાવ્યા હાથીએ અને ઉદ્ધાર મગરનો, આવું કેમ? પહેલા ઉદ્ધાર આનો કેમ કરે? તો કે જયારે ભગવાને હાથીએ હાથીએ જયારે ભગવાનના નામનો પુકાર કર્યો ને ત્યારે આ મગરને એમ થયું કે હાથી ભગવાનનો દાસ લાગે છે, ભક્ત લાગે છે, જો આના પગ પકડી લઈશ તો મારો ઉદ્ધાર આની જોડે થઈ જશે. એટલે એને જોરથી પગ પકડી લીધો અને ભગવાન આવ્યા બચાવવા. વિચાર કરે, હાથી મારો દાસ, પણ એના પગ પકડ્યા છે એ તો દાસાનું દાસ, એટલે પહેલી કૃપા તો દાસાનું દાસ પર કરી. એટલે પહેલા ગ્રાહનો ઉદ્ધાર કર્યો અને પછી ગજેન્દ્રએ સ્તુતિ કરી. સુંદર સ્તુતિ છે ગજેન્દ્રની, જેને ગજેન્દ્ર મોક્ષમાં આપણે ગાતા હોઈએ છીએ.
દુલા
આગળ અનેક પ્રકારની કથાઓના વર્ણન આવ્યા. ભગવાને એકવાર દેવોને દાનવોને ભેગા કરીને સમુદ્ર મંથન કરવાનું કહ્યું, સમજાવ્યા. ત્રિકૂટ આ પર્વત, મંદરાચલ પર્વત લીધો, વાસુકી નાગને દોરડું બનાવ્યું અને ક્ષીરસાગર પર જઈને સમુદ્ર મંથનનો પ્રારંભ કર્યો. જ્યાં પર્વત નીચે જવા લાગ્યો, બોલો કચ્છપ ભગવાન
કી જય.
કચ્છપ ભગવાન બનીને આધાર આપ્યા. સમુદ્ર મંથન શરૂ થયું છે, અનેક વસ્તુઓ નીકળી. વિષ નીકળ્યું સૌથી પહેલા, મહાદેવજી પાન કરી ગયા. કામધેનુ ઋષિ લઈ ગયા. ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા. કૌસ્તુભ મણિ પ્રભુએ ધારણ કર્યું. એરા હાથી ઇન્દ્ર લઈ ગયા. કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું. વારુણી અસુરો લઈ ગયા. લક્ષ્મીજી પ્રગટ થયા. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
અમૃતનો કળશ લઈને બોલો ધનવંતરી ભગવાન.
ભગવાન કી જય.
સુંદરીનું રૂપ પ્રભુએ ધારણ કર્યું. બોલો મોહિની ભગવાન.
ભગવાન કી જય.
એવું રૂપ ધારણ કર્યું અને દેવો દાનવો પાસે જઈને સમજાવવા લાગ્યા પ્રભુ કે અરે આ ઉપર ઉપરનું ઝોળ દેવોને પીવડાઈ લેવા દો, નીચે જે અસલી રગડો છે ને અમૃતનો એ તમને પીવડાવીશ. અને એટલું સુંદર રૂપ લીધું હતું કે બધા દાનવો મોહિત થઈ ગયા. કહ્યું ઠીક છે ઠીક છે, પેલા દેવોને પીવડાવી દો પછી અમે પીશું. અને જ્યાં પ્રભુ દેવોને પીવડાવતા હતા ત્યાં રાહુને એમ થયું કે કંઈક ગડબડ છે, અને સૂર્ય ચંદ્રની વચ્ચે જઈને ગોઠવાઈ ગયો. અમૃતનું પાન કરી ગયો. પ્રભુએ સુદર્શન છોડ્યું, શિરચ્છેદ થયો. રાહુ અને કેતુ બે બની ગયા. આગળ ચડાઈ કરી છે, માર્યા છે અસુરોને. સંજીવની વિદ્યા શુક્રાચાર્ય પાસે હતી, બધાને જીવિત કર્યા. સ્વર્ગ પર ચડાઈ કરી, દેવો ભાગ્યા, પર્વતની ગુફામાં જઈને સંતાયા. અને દેવોની માતાને થઈ ચિંતા. પતિ પાસે આવીને કહેવા લાગ્યા, અદિતિ કશ્યપ મુનિને કહે છે કે મારા પુત્રો દુખી છે, આપ કોઈ ઉપાય કરો. પયોવ્રત વિધિ બતાવી છે. અને જ્યારે પયોવ્રત વિધિ કરી ત્યારે ભાદરવા માસમાં બોલો વામન ભગવાન વામન ભગવાનનું પ્રાગટ્ય થયું.
કી જય.
જુદા જુદા દેવતાઓએ જુદા જુદા ઉપહાર આપ્યા છે અને છત્ર ચમર કમંડલ લઈ અને વામન ભગવાન ચાલ્યા છે ભૃગુકચ્છ ભરૂચ. ત્યાં બલિ રાજા યજ્ઞ આદરીને બેઠા છે અને જ્યાં વામન ભગવાનને આવતા જોયા, જાણે એમ લાગ્યું કે સાક્ષાત સૂર્ય નારાયણ બ્રાહ્મણનું રૂપ લઈને આવી રહ્યા છે. સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવામતે, તમારું શું પ્રિય કરું? તમે માંગો એ તમને આપું. તમે કહો તો તમારા વિવાહ કરાવી દઉં, તમે કહો તો તમને હજારો લાખો ગાયો આપી દઉં, તમે કહો તો અનેક ભૂમિ તમને લખી આપું, શું જોઈએ બોલો? વામન ભગવાને કહ્યું, હું તો સંતોષી બ્રાહ્મણ છું, ત્રણ ડગલા ભૂમિ આપ મારા પગથી માપી. હસવા લાગ્યા બલિરાજા, અરે મારી પાસે કોઈ એક વાર માંગે ને એને પછી ક્યાંય માંગવા ના જવું પડે, અને ત્રણ ડગલા ભૂમિ માંગો છો, આપવું હોય તો આપ, નહીં તો આ ચાલે. અરે મારા ઘરે આવેલો બ્રાહ્મણ ખાલી હાથે ન જાય. અને હાથમાં જળ લઈને સંકલ્પ કરવા જાય છે બલિરાજા. એટલામાં શુક્રાચાર્ય આવીને રોકે છે, ઉભો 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 ઉભો, આ શું કરે છે? આ તો ઈશ્વર છે, ભગવાન બ્રહ્મ છે, વિષ્ણુ છે, બધું જ લઈ જશે. અરે તો તો મારા કરતા અધિક ભાગ્યશાળી કોણ હોય? જેની પાસે આખી દુનિયા માંગે છે એ આજે મારા આંગણે આવીને ઉભો રહીને માંગી રહ્યો છે, અને જો હું ના પાડું તો મારા જેવો દુર્ભાગી કોણ?
સંકલ્પ કર્યો અને ત્રણ ડગલા ભૂમિનો અને ભગવાન વામનમાંથી વિરાટ થઈ ગયા. બે ડગલામાં બધું જ માપી લીધું. બાંધ્યા બલિરાજાને, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકું? અને બલિરાજાએ મસ્તક ઝુકાવીને કહ્યું, ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. બે ડગલામાં સર્વનું સમર્પણ, ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ, અને આમ ત્રણ ડગલામાં સર્વસ્વનું સમર્પણ બલિરાજાએ કર્યું.
જય હો.
આગળ મત્સ્ય અવતારની કથા આવી. કૃતમાલા નદીના કિનારે સત્યવ્રત રાજા ઉભા છે. હાથમાં માછલું આવ્યું, કુંડામાં મૂક્યું તો કુંડા જેટલું થઈ ગયું, એનાથી મોટા પાત્રમાં મૂક્યું તો એટલું થઈ ગયું, સરોવરમાં મૂક્યું તો સરોવર જેવું થઈ ગયું, દરિયામાં મૂક્યું તો દરિયા જેવું થઈ ગયું. પૂછ્યું, કોણ છો તમે? બોલો મત્સ્ય ભગવાન.
આન કી જય.
કહ્યું કે પ્રલય કાલ નજદીક આવે છે, વેદોની તારે રક્ષા કરવાની છે. બધા જ વસ્તુઓના સૂક્ષ્મ રૂપ લઈ પ્રલય કાલમાં નાવમાં ચડી જજે, વેદોને મૂકી દેજે, અને જ્યાં સુધી પ્રલય કાલ ચાલે ત્યાં સુધી વેદની રક્ષા કરજે. હું આવીશ, મારા સિંહ જોડે નાવને બાંધી દેજે. જેમ કહ્યું એમ જ થયું. મત્સ્ય ભગવાન આવ્યા, સિંગડા જોડે નાવને બાંધી, જ્યાં સુધી પ્રલય કાલ ચાલતો હતો ત્યાં સુધી રક્ષા કરી છે વેદોની. આ ગુરુનું રૂપ છે. અષ્ટમ સ્કંદને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
નવમ સ્કંદ ઈશાનો કથા, સુદ્યુમ્નની કથા આવી, નભગના પુત્ર નાભાગની કથા આવી. ભણવા ગયા, પાછા આવ્યા તો ભાઈઓએ ભાગલા પાડી લીધા. આણે પૂછ્યું, મારા ભાગમાં શું આવ્યા? તો કે તારા ભાગમાં બાપુજી આવ્યા છે. એને પણ આવો ભાગ્ય માન્યા, કારણ કે બાકી બધું તો કમાઈ શકાય, પણ મા બાપને કમાઈને ન મેળવી શકાય, એ તો ભાગ્યથી મળ્યા છે. પિતાની એટલી સેવા કરી કે મહાદેવજીની કૃપાથી બધી જ સંપત્તિ પાછી આવી ગઈ. અમરીશની કથા આવી, હરિશ્ચંદ્રની કથા આવી, સગર ચરિત્ર આવ્યું. ભગીરથના પ્રયત્નથી ગંગાજીનું અવતરણ થયું અને પોતાના પૂર્વજોનો ઉદ્ધાર કર્યો છે. સૂર્ય વંશની કથા આવી. ખટવાંગ, ખટવાંગના દીર્ઘબાહુ રાજા થયા, દીર્ઘબાહુના રઘુ થયા, રઘુના અજ થયા, અજના રાજા દશરથ થયા. અને દશરથને ત્યાં મર્યાદા પુરુષોત્તમ રામનો જન્મ થયો. તુલસીદાસજી વર્ણન કરતા કહે, દશરથ રાજા કેવા છે? ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની. ધર્મ ધુરંધર છે, ગુણનિધિ છે, બધું જ છે, સંતતિ નથી. અરે મારી અવધની રક્ષા કોણ કરશે? મને મારી ચિંતા નથી, મારા વંશની ચિંતા નથી, મને તો અવધની ચિંતા છે. અને એકવાર દુઃખ બહુ લાગ્યું, શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવવા. શૃંગી ઋષિને ફરિયાદ કરી કે કંઈક કૃપા કરો. વશિષ્ઠ ઋષિને બોલાવીને પુત્ર કામેષ્ઠ યજ્ઞ કરાવ્યો અને પ્રભુને પધારવાનો સમય આવ્યો. નવમી તિથિ, મધુમાસ, અભિજીત મુહૂર્ત, સર્વને આનંદ આપનારા બોલો રામચંદ્ર ભગવાન.
વાન કી જય.
ચારો ભૈયા અવધપુરી.
યા કી જય. ધામ કી જય.
ભાગવતમાં પણ સંક્ષિપ્તમાં રામાયણનું વર્ણન કરવામાં આવ્યું છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના ચરણમાં વંદન કરી નવ સ્કંદમાં આગળ નિમિ રાજાના વંશનું વર્ણન આવ્યું, પરશુરામ દ્વારા ક્ષત્રિય સંહારની કથા આવી, ચંદ્રવંશનું વર્ણન, યયાતિનું ચરિત્ર આવ્યું, રંતિદેવની કથા આવી. નવમ સ્કંદને વિરામ આપીએ, પ્રવેશ કરીએ દશમ સ્કંદમાં, જેની પ્રતીક્ષા આપ બધા જ કરી રહ્યા છો. હવે અવધથી ગોકુલ જવાનો સમય થયો છે. રાજોવાચ. પરીક્ષિત મહારાજ પ્રશ્ન કરે છે કે મહારાજ ગુરુદેવ, આપે સૂર્યવંશ અને ચંદ્રવંશનું વર્ણન કર્યું, પણ હવે મારા આરાધ્ય, મારા ઈષ્ટ, મારા પરમ પ્રિય એવા શ્રી કૃષ્ણની કથા આવી રહી છે, એટલે હવે ટૂંકાણથી ન કહેતા વિસ્તારથી વર્ણન કરજો. નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોવિરામાત ક ઉત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ નહીં આવતો હોય? આ તો ભવૌષધિ છે. પરીક્ષિત મહારાજ કહેવા લાગ્યા કે આ મારા ઉપર જ કૃપા છે એમ નહીં, આ તો મારા પૂર્વજો ઉપર પ્રભુનો એવો સ્નેહ, એવો પ્રેમ છે કે એમને કારણે મને ભાગવતની કથા મળી રહી છે. નહીં તો મેં કોઈ એવું સત્કર્મ કર્યું નથી કે ભગવાન મને ભાગવત કથા આપે. મેં તો પાપ કર્યું હતું, અપમાન કર્યું હતું, પણ ભક્તોના વંશમાં પેદા થયો છું એટલે ઠાકોરજી મારો પક્ષપાત કરે છે. ન તરી શકાય એવું કૌરવ સૈન્ય એક વાછરડાના પગથી ખાડો પડે અને ચાલતો ચાલતો માણસ સહજ ઓળંગી જાય, એ રીતે અમારા પૂર્વજો ઓળંગી ગયા. એનું એક જ કારણ હતું, એ હતું ભગવાનમાં ભક્તિ.
જય હો.
અનેક પ્રશ્નો કર્યા, કહ્યું ભૂમિ પર ભાર વધ્યો છે અને ભૂમિ ગાયનું રૂપ ધારણ કરી બ્રહ્માજી પાસે આવી. બ્રહ્માજીએ કહ્યું તારા દુઃખને હું જાણું છું, ચલ ક્ષીરસાગર પર જઈને પ્રભુને વિનંતી કરીએ. અહીંયા પરીક્ષિત મહારાજે પ્રશ્નો કર્યા, બલરામજી તો રોહિણીજીથી પ્રગટ થયા પછી દેવકીજીના સાતમા પુત્ર કેમ કહેવાય? કૃષ્ણ વસુદેવજીનું ઘર છોડીને વ્રજમાં કેમ વસ્યા? અને પ્રભુએ નંદો નંદાદી ગોપો સાથે ક્યાં ક્યાં નિવાસ કર્યો? વ્રજમાં મધુપુરીમાં રહીને પ્રભુએ કઈ કઈ લીલાઓ કરીને, કંસ તો મામા હતા છતાં એને કેમ માર્યા? પ્રભુએ દ્વારિકાપુરીમાં યદુવંશીઓ સાથે કેટલા વર્ષ નિવાસ કર્યો? પ્રભુની પત્નીઓ કેટલી હતી? અનેક પ્રકારના પ્રશ્નો કર્યા. કહ્યું ગુરુદેવ સમજમાં આવ્યું એટલું પૂછ્યું, પણ જે ન પૂછ્યું હોય એ પણ કહેજો. પ્રભુના ચરિત્રને સાંભળવામાં મને અતિશય આનંદ આવે છે. એટલામાં સૂતજી બોલ્યા, એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયા સખી સ ભગવાન અથ વિષ્ણુરાતમ. થયું કે સુખદેવ અને પરીક્ષિતનો સંવાદ ચાલે છે, એમાં સૂતજી ક્યાંથી આવ્યા? તો કે જ્યારે પ્રભુ સંબંધી પ્રશ્નો કર્યા ને પરીક્ષિત મહારાજે, સુખદેવજીને તો ત્યાં જ સમાધિ લાગી ગઈ. અને સમાધિ લાગી ગઈ તો કથા અધૂરી રહી જાય, કથા પૂર્ણ કેમ થાય? તો કે સ ભગવાન, એટલે કે હવે ભગવાન સુખદેવજીના હૃદયમાં પ્રવેશ્યા અને હવેની કથા ભગવાન પોતે કહેવાના છે.
જય હો.
એટલે કહ્યું સ ભગવાન અથ વિષ્ણુરાત.
ભૂમિ પર ભાર વધ્યો, ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજી પાસે આવી. બ્રહ્માજી ક્ષીરસાગરમાં લઈ ગયા. પુરુષમ પુરુષ સુક્તેન ઉપતસ્થે સમાહિત, પુરુષ દ્વારા સ્તુતિ કરી છે, પુકાર કર્યો છે પરમાત્મા. લાલ લાલ પાત પાત જીવ માત્ર પુકાર કરે છે કે પ્રભુ આપ પધારો, હમ આપકી પ્રતીક્ષા કર રહે હૈ. દેવતાઓ જુદા જુદા રૂપ લઈને વ્રજમાં પહોંચી ગયા. કોઈ ગાય બન્યા, કોઈ માકડા બન્યા, કોઈ પક્ષી બન્યા, કોઈ વૃક્ષ બન્યા, કોઈ છોડ બન્યા. પ્રભુએ વચન આપ્યું, દેવતાઓને કહી દો જુદા જુદા રૂપ લઈને જાય, હું થોડા સમયમાં બ્રજમાં આવીશ. વસુદેવ દેવકીના વિવાહ થઈ રહ્યા છે અને બધી જ તૈયારી કરી રહ્યો છે ભાઈ કંસ. બેનને વળાવવાનો સમય થયો, કરે બેનને વળાવવા હું જઈશ. જ્યાં રથ ઉપર સવાર થયો, ગડગડ ગડગડ ગડ આકાશવાણી થઈ, મૂર્ખ, તું જેને વળાવવા જાય છે ને એનો જ આઠમો ગર્ભ તારો કાળ બનશે. આવ્યો ક્રોધ, ખડગ ખેંચ્યું અને ખુલ્લું ખડગ લઈને કેસથી પકડ્યા દેવકીજીને, જ્યાં મારવા જા. દોડતા આવીને વસુદેવજી હાથ પકડ્યો, અરે આને મારે છે, નાની બેન તો દીકરી સમાન કહેવાય, એને મારીશ તો યશ કીર્તિ ધન વૈભવ બધું સમાપ્ત થઈ જશે, છોડ આને. અને અમે તને વચન આપીએ છીએ, અમારે જે બાળક થશે ને એ તને આપી દઈશું. વસુદેવજીએ કહ્યું, પાંચ બાળકો થઈ ગયા, છઠ્ઠાનો જન્મ થવાની તૈયારી. નારદજીને થયું કે આ ઘડો ફૂટશે નહીં તો, આ ફૂલા ભરાશે નહીં તો ફાટશે કેમ? જઈને સમજાયા કર્યા, દેવતાઓની ચાલ છે, આમાં પહેલો કયો ને આઠમો કયો કે ખબર કેમ પડે? લીધું એક ફૂલ અને ફૂલ લઈને બતાવ્યું, જો આ પાંખડીથી ગણે તો આઠમી આ થાય, આ પાંખડીથી ગણે તો આઠમી આ થાય, આ પાંખડીથી ગણે તો આઠમી આ થાય, આમ બધી પહેલી ને બધી આઠમી, આમાં ખબર કેમ પડે આઠમું કોણ? એટલે તો વાત તો સાચી છે. આવ્યો દેવકીજી પાસે ને છ બાળકોને રેસી નાખ્યા. સાતમા શેષજી આવ્યા, આજ્ઞા કરી માયાને કે આમનું કર્ષણ કરીને રોહિણીજીના ગર્ભમાં પધરાવો, અને વ્રજમાં રહેલા રોહિણીજીના ગર્ભમાં શેષજીને પધરાવ્યા. પ્રભુને પધારવાનો કાલ આવ્યો. સાડા આઠ શ્લોકોમાં વર્ણન કર્યું કે એ સમયનું માહોલ કેવો બની ગયો. પાંચે તત્વોની શુદ્ધિનું વર્ણન કર્યું. ગ્રહ નક્ષત્રો પોતપોતાના સ્થાને ગોઠવાયા, દિશાઓ દૈદીપ્યમાન થઈ, શાંત પડેલા યજ્ઞ કુંડમાંથી અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યો. સ્વાહા સ્વાહા અને વેદ મંત્રોના ધ્વનિ ગુંજવા લાગ્યા. મંદ મંદ જલધરા થવા લાગી અને મધ્યરાત્રિએ તમદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થઈ ગયા. વસુદેવ દેવકી દર્શન કરે છે, આ તો સાક્ષાત નારાયણ અમારા ઘરે પધાર્યા છે.
જય હો.
શું કરીએ, શું આજ્ઞા છે? કહ્યું, વ્રજમાં નંદ બાબાના ઘરે બાળકીનો જન્મ થયો છે, એમ કરો મને અહીંયાથી લઈ જાઓ.
અને મને ગોકુલમાં પધરાવો અને બાળકીને અહીંયા લઈ આવો. આજ્ઞા તો કરી, જેમ આજ્ઞા કરી એમ ટોપલામાં રેશમી વસ્ત્ર બિછાવ્યું, લાલનને ટોપલામાં પધરાવ્યા, માથે લીધા વસુદેવજીએ અને ચાલ્યા. જ્યાં ઠાકોરજી માથે આવ્યા ત્યાં બધી બેડી ખુલી ગઈ. એટલે પુષ્ટિ માર્ગમાં કહેવાય તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે, કારણ કે જેના માથે ઠાકોરજી બિરાજે ને એને સંસારની બધી બેડીઓ ખુલી જતી હોય છે. ચાલતા ચાલતા આવ્યા યમુનાજીના તટ ઉપર, અને જ્યાં યમુનાજીના તટ પર આવ્યા, તટ પર આવતા યમુનાજી હિલોળા લઈને ઊંચા કથવા લાગ્યા. પ્રભુએ ચરણ બહાર પધરાવ્યું, સ્પર્શ કરીને નીચે યમુનાજી ઉતર્યા, આવ્યા ગોકુળમાં, પધરાવ્યા લાલનને, લીધી માયાને, આવ્યા પાછા. કંસને ખબર પડી, મારવા માટે આવ્યો, જ્યાં પછાડવા જાય આકાશમાં ગઈ અષ્ટભુજાળી માયા થઈ. કહ્યું, મૂર્ખ, તને મારનારો તો ક્યારને બીજે પહોંચી ગયો છે. અને અહીંયા ગોકુલમાં સવાર પડી. સૂરજના કિરણો જાણે આજે સોનેરી કિરણો પાથરતા હોય પૃથ્વી ઉપર એવું લાગે. કલકલ કલકલ વહેતા યમુનાજી જાણે બધાને વધાઈ આપતા હોય એવા હિલોડા ભરવા લાગ્યા. મયુરને થયું કે મારું પીછું ધારણ કરનારા પરમાત્મા, એટલે પહેલી વધાઈ હું આપીશ. ચડી ગયો નંદાલયની અગાસી પર, કેવો કેવો કરીને આખા ગોકુળને વધાઈ આપે છે. સુનંદાજી નંદ બાબાના બહેન, ભાભીને ત્યાં બાળક થવાનું છે એટલે રહેવા આવ્યા છે. અને જ્યાં સુતિકા સદન પાસેથી પસાર થયા, બાળકના રડવાનો અવાજ સંભળાયો. દોડતા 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 ગયા અને જુએ તો યશોદાજીની બાજુમાં એક નીલમણી અલૌકિક સુંદર બાળક સૂતું છે, કિલકારીઓ કરી રહ્યું છે. અરે યશોદા જાગ, ધન્ય યશોદા ભાગ્ય તિહારે, જીને એસો સુત જાયો હો. અરે જો તો ખરા તારે ગાડે સાક્ષાત ઈશ્વર પધાર્યા છે. અને છાતીએ ચાપી જોર જોરથી યશોદાજી રડવા લાગ્યા. સુનંદાજી તો દોડતા દોડતા ગયા રસોડામાં, મિશ્રીનો ડબ્બો ખોલ્યો, બંને મુઠ્ઠીમાં મિશ્રી ભરી ભાગતા ભાગતા આવ્યા, બાબા બધાઈ હે, બાબા બધાઈ હે. અરે કહા ભયો? અરે આપ સુનોગે તો નાચવે લગોગે. અરે કહેતો ખરી શું થયું? અને આપી મોઢામાં મિશ્રી. અને સુનંદાજી બોલ્યા, નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયા લાલ કી.